તો દોસ્તો, અત્યારે હું છું ફૂલવાડી મહુવા અને અહીંયા આપણે રોકાવાના છે. આ ઘર તમે તમે જોઈ શકો છો, આ જે ઘર એ આપણા ફોલોવરનું ઘર છે, જે આપણે રસ્તા પરથી બોલાવીને લાવ્યા છે. અને અત્યારે આ તમે જોઈ શકો છો, આપણી સાયકલ અહીંયા રાખી છે અને એ ઘરે આપણે રોકાવાના છે. તો ચાલો આપણે એ ઘરના ભાઈ સાથે મુલાકાત કરીએ. આપણા શૈલેષભાઈ છે જે અમને બોલાવીને લાવ્યા. શૈલેષભાઈ, કેમ છો?
જી, મજા મજા.
હમ આ કયું ગામ તમે કહો ને થોડુંક ગામનું નામ?
અમારું ગામ ફુલવાડી, તાલુકો મહુવા, જિલ્લો surat.
હા, અને ઘણા સમયથી આપણે ફોલો કરતા હતા, તો રસ્તા પરથી બોલાવીને લાવ્યા છે કે આજે મારી જ ઘરે રોકાવાનું છે એવું કરીને.
આ તો અચાનક મળી ગયા.
તો
મેં જોયું, હું બી ગામ આવ્યો હતો. હું એકચ્યુઅલી surat રહું છું અને હું ગામ આવ્યો હતો, મને મળી ગયા.
હા
મેં કોઈ તાલુકા ચીખલીમાં છું એટલે મેં કહ્યું અક્ષયભાઈ જ છે.
હા
ઊભો રહ્યો અને અક્ષયભાઈ હતા. અક્ષયભાઈને મળ્યો. મેં કીધું તમારે રોકાવાનું જ છે મારા ઘરે, અને હું મારા ઘરે લઈને આવ્યો છું.
હમ આ એમના કાકા છે.
આ મારા કાકા છે,
હા, અને એમના માતાશ્રી છે, એ આપણા ચીખલીના જ છે. આપણે ચીખલીમાં નદી પર ને તમારું ઘર?
હા, નદી પર જ છે, નદી
નદી મોલ્લો,
હા, નદી મોલ્લા.
મોલ્લો.
હમ તો આપણા
હમ
ડીજે અભિષેકના ફોઈ.
ચીખલી. હા, ડીજે અભિષેકભાઈ, ડીજે અભિષેકભાઈ આપણા જોતા જોઈ તો જોજો વિડીયો. અને વિનીતભાઈ આપણા આરામ કરતા છે અત્યારે.
હમ
તો આજે તો અહીં જ રોકાવાના છે, આગળ જવા નથી દેતા, અહીં જ રોકાઈ જઈએ આપણે, રાતના વિશ્રામ કરવાના છે. અમે જોઈશું આગળ. હવે આપણે આ બાજુ કિચન છે, માતાશ્રી બનાવતા છે શાકભાજી. શાક શું બનાવતા છે?
વટાણા, બટાકા, ટામેટા.
વટાણા, વટાણાનું શાક. હા, ટામેટા, વટાણા, બટાકાનું શાક બનાવતા છે. ને જુવાની રોટલી બનાવે કે તમે?
હમ હા, જુવારની રોટલી.
જુવારની રોટલી બનાવવાના છે અમારા માટે આજે. અને આજે અમે જુવારની રોટલી ખાવાના છે. એમ તો ચોખાની જ રોટલી ખાઈએ અમે તો ઘરે તો, પણ આજે તમે જુવારની રોટલી બનાવતા છે તો આજે જુવારની રોટલી ખાઈએ.
હમ
અને આ જોઈ શકો છો તમે આ બાજુ કિચન, આમનું ઘર છે, ખૂબ જ સુંદર. મને તો પર્સનલી બહુ ગમ્યું આજે અહીંયા રહેવાનું. એમ તો અમે ટેન્ટ લગાવીને મંદિર આશ્રમમાં રોકાઈએ, પણ આજે અમે આ ઘરમાં રહેવાનો મોકો મળ્યો, ખૂબ જ મજા આવવાની આજે તો. અને ભાઈને મુર્ગી નહીં દેખા, ઉસકો મુર્ગી દિખાતે હૈ.
कौन? मैंने मुर्गी बहुत देखा है।
ચડી ગયા છે.
આ બાજુ મરઘીઓ માટે ઘર બનાવેલું છે અને આ તમે જોઈ શકો છો.
હા, અંદર છે બધા.
इकडे आहे मुर्गी।
અને આ બાજુ મરઘી અને અંદર ઘરમાં પૂરવાના છે. હવે અંધારું થઈ ગયું એટલે.
મમ્મી, આ તો નીચે જ રહેશે ને?
નહીં, એ તો બેસી જતા છે, બધા ઉપર જ બેસી જતા છે.
આર્યા તો આર્યા એક નથી ચડેલી હજુ, બહુ જૂની.
કઈ
હમ
બીજા બધા એના માટે નવા છે. જો પેલી ચાઈલી.
એનો એની ચાટ ચોકલેટ ખાતી જ નહીં.
હા, એ ઉતારવાની છે. જો
આ બાજુ દીપડા ને એવું તો નહીં આવે ને? કે આવે?
દીપડા આવે અહીં પાછળ બી આવી જાય અમારે.
આવે કે? હા, તે જ ને, અમારે બાજુ બી એવું જ.
આ નેટ બાંધેલી એના માટે જ બાંધેલી છે ને.
હા, અમારે બી એવું જ દીપડા, અમારે બી આવું જ.
હમ
विनीत भाई, कैसा लग रहा है आपको गांव में आके? पूरा गांव का माहौल अच्छा लग रहा है कि नहीं?
अच्छा लग रहा है, गांव गांव होता है, हम भी अपने गांव में गए हैं।
ये तो हमारा ही गांव है, भाई का भी नज़दीक ही है, बहुत दूर नहीं है।
हाँ
वैसे डिस्टेंस गिनोगे नज़दीक है, ऐसे पीछे के रास्ते से तो भाई मेरे से खाली तीस पैंतीस किलोमीटर दूर है उनका गांव, ज़्यादा दूर नहीं है।
हम्म हाँ, बस इतना ही होगा।
अरे गाँव जा।
હમ નહીં, આપણે જમવા બેસી ગયા છે અને આપણે માટે બનાવ્યું હતું પનીર વટાણાનું શાક અને આ દૂધ. આ તમે જોઈ શકો છો, એક વાટકી ભરીને દૂધ. અને અત્યારે જમતા છે શૈલેષ શૈલેષભાઈ તો જવાના એમ કે એમના પપ્પા છે, અત્યારે આવ્યા, એમની સાથે મુલાકાત કરવાની બાકી છે.
સવારે મુલાકાત કરાવશું.
હા, તો તમારું નામ પપ્પા?
રમણભાઈ.
રમણભાઈ. અને એક્સ એસઆઈ
ના, પીએ.
પીઆઈ
પીઆઈ પીઆઈ મતલબમાં હા, રિટાયર્ડ.
રિટાયર્ડ પીઆઈ
તો મેં તો એમ તો સાયકલ સેનાના સન્માનમાં સાયકલ યાત્રા કરતો છે. તો આજે અમારું નસીબ કે તમારે ઘરમાં આજે અમે રોકાયા. અને
नहीं है, આ બાજુ ખાનદેશ એરિયામાં છે.
वो पहाड़ी इलाके में होता है।
हाँ वही।
मैंने ज्वार की नहीं खाई है, तंदूर बहुत खाई है।
तंदूर तो नॉर्मल चीज है, वो मैदे की रोटी है। तंदूर जो मैदे।
ज्वार की मैंने खाया था आज से लगभग दस साल पहले, एक बार खाया था जब हरीश चंद्रगढ़ गया था मैं।
हरिश्चंद्रगढ़।
तो जुआर का रोटी पहली बार खा रहे हो?
दस साल बाद खा रहा हूँ, इसके पहले खाया था बहुत पहले।
अच्छा ठीक है, ચલો ભાઈ.
चावल भी है।
વિનીતભાઈ નહા નહાઈને રેડી થઈ ગયો છે. આપણે અહીંયા રાત્રે સૂતા હતા અને હવે ચાય નાસ્તો કરીએ અને પછી આગળ જોઈશું.
हाँ, बहुत खाते हैं सच्ची। सापुतारा से तो पौवा ही मिलता है, बहुत पौवा मिलते हैं उधर।
हाँ, बहुत पोहा मिलता है।
હમ મમ્મીએ સવાર સવારમાં ચાય અને પૌવા બનાવ્યા છે. અત્યારે ચાય નાસ્તો કરીએ. વિનીતભાઈ, कैसा लग रहा है आज सुबह सुबह?
सुबह सुबह नहाने के बाद तो जन्नत फील हो जाता है भाई।
हम्म हम्म <laughs> अभी चाय नाश्ता करते हैं, फिर आगे जाएंगे।
चलो चलो हो गया।
તો ચાલો, આપણી સાયકલ રેડી થતી છે હવે. અને આ બાજુ શૈલેષભાઈ, હવે તો વિદાય લઈએ.
આવજો પાછા.
હા, પાછા આવશું. બહુ ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. અને આ બાજુ પપ્પા છે. પપ્પા, ચાલો આગળ જઈએ અહીંયા, પછી પાછા મળશું કોઈ વાર.
હા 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 હા, પાછા આવજો.
હા, આ બાજુ મમ્મીને પણ મળી રહ્યા. ચાલો મમ્મી, બહુ બહુ ગમ્યું, બહુ મજા આવી આપણે.
ચાલો, આવજો પાછા. પાછા આવજો હવે આવતા.
હા, ચીખલી આવે તો ફોન જરૂર કરજો તમે મળવા માટે આવા સ્પેશિયલ.
હા, ચોક્કસ હો કે હા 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 હા.
ચાલો આગળ જઈએ હવે. હમ.